આકાશમાં બ્રહ્માદિક દેવો દર્શન કરવા માટે આવ્યા હતા. તે બ્રહ્માજીએ જોયું, આ શ્રી કૃષ્ણ તો બાળકનું મોઢું ચાટે છે, આ ઈશ્વર છે કે સાધારણ કોઈ છે? શ્રી કૃષ્ણની મધુર લીલા એવી છે જે જોતા દેવોને પણ કોઈ કોઈ વખત શંકા થાય. આજકાલના લોકોને શંકા થાય તો શું આશ્ચર્ય છે. બ્રહ્માજીના મનમાં શંકા થઈ, આ ઈશ્વર છે અને ઈશ્વર હોય તો બાળકનું મોઢું ચાટે? બ્રહ્માજીએ વિચાર કર્યો, હું શ્રી કૃષ્ણની થોડી પરીક્ષા કરીશ. ગ્વાલ બાળ મિત્રો સાથે ભોજન કરવા માટે બેઠા હતા. વાછડાઓને ચરવા માટે છોડ્યા છે. કાનાએ કહ્યું, વાછડાને શોધીને હું લઈ આવું, તમે ભોજન કરો. કનૈયો વાછડાને શોધવા ગયો. એટલામાં બ્રહ્માજી બાળકોને ઉઠાવીને બ્રહ્મલોકમાં લઈ ગયા. શ્રી કૃષ્ણ સમજી ગયા છે, આજે આ ડોહો મારા પાછળ પડ્યો છે, મારી પરીક્ષા કરવા આવ્યો છે. જેટલા વાછડા હતા, જેટલા ગોપ બાળકો હતા, એટલા સ્વરૂપો એક જ ક્ષણમાં પ્રગટ. એક જ ક્ષણમાં અનેક વાછડાઓના સ્વરૂપો ધારણ કર્યા, અનેક ગોપ બાળકોના સ્વરૂપ ધારણ કર્યા. કામળી પણ કૃષ્ણ થયા, હાથની લાકડી પણ ભગવાન થઈ ગઈ. જે બાળકનો જેવો સ્વભાવ હતો એ સ્વભાવ પણ ભગવાન થયા. જે બહુ ઉતાવળિયો હતો ભગવાન એના જેવા ઉતાવળિયા થઈ ગયા. કોઈને જરા પણ ખબર પડે નહીં. મિત્રો સાથે ઘેર આવ્યા છે. સવારે ગયેલા બાળકો સાયંકાળે ઘેર આવ્યા. વૃદ્ધ વૃદ્ધ ગોપીઓ બાળકોને ગોદમાં લઈને પ્યાર કરે છે. આજે બાળકો તો બ્રહ્મલોકમાં છે, આજે ગોપી શ્રી કૃષ્ણને જ મળે છે. બધાને શ્રી કૃષ્ણ મિલનની તીવ્ર ઈચ્છા હતી. આજે જે આનંદ યશોદામાને આપ્યો છે એ આનંદ ગોપીઓને. બાળકો તો બ્રહ્મલોકમાં છે, બાળકના સ્વરૂપમાં શ્રી કૃષ્ણ ઘેર આવ્યા છે. વાછડા થઈને શ્રી કૃષ્ણ ઘેર આવ્યા છે. ગાયોને એવી ઈચ્છા હતી કે કનૈયો મને ધાવે, લાલાને હું ધવડાવું તો લાલા સાથે એક થઈ જાઉં. ગાય વાછડાને ધવડાવે છે ત્યારે ગાય અને વાછડો બે એક થઈ જાય છે. ગાયોની એવી ભાવના હતી કે વાછડો જેમ ધાવે તેમ કનૈયો મને ધાવે. આજે શ્રી કૃષ્ણ વાછડાના રૂપમાં આવ્યા છે. ગાયોને અતિ આનંદ થાય છે. આજે ગાયોનો પ્રેમ બહુ વધી ગયો છે. ગોકુળ ગામ આનંદ રૂપ થયું છે. આજ સુધી ગોપીને આનંદ લેવાની ઈચ્છા થાય ત્યારે ઘર છોડીને દોડતી દોડતી યશોદાજીના ઘેર જાય. આજે પ્રત્યેકના ઘરમાં આનંદ પ્રગટ થયો. આખું ગોકુળ ગામ આનંદ રૂપ થયું છે. કોઈને ખબર પડી નહીં. બાળકોનો વાછડાઓ તો બ્રહ્મલોકમાં છે. ભગવાન અનેક સ્વરૂપ ધારણ કરીને આવ્યા છે. ગ્વાલ બાલ મિત્રો સાથે શ્રીધામ વૃંદાવનમાં રમે છે. બાળક કૃષ્ણ છે, વાછડો કૃષ્ણ છે, કામળી કૃષ્ણ છે, શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ સાથે રમે છે. બ્રહ્માજી બાળકોને વાછડાઓને બ્રહ્મલોકમાં લઈ ગયા. બ્રહ્માજી જોવા આવ્યા, એક વાછડો ઓછો નથી, એક બાળક ઓછો દેખાતો નથી.
બ્રહ્માજીને આશ્ચર્ય થયું, મેં બ્રહ્મલોકમાં રાખ્યા છે તે ખરા છે કે આ ખરા છે? મને શું દેખાય છે? બ્રહ્માજી વિચાર કરતા હતા એટલામાં પ્રભુએ એવી લીલા કરી, એક સ્વરૂપ બ્રહ્માજીનું ધારણ કરી બ્રહ્મલોકમાં બ્રહ્માજીના ગાદીમાં જઈને બેઠા અને બ્રહ્માજીના નોકરોને કહી દીધું, હું અંદર આરામ કરું છું. આજકાલ એક નકલી બ્રહ્મા પણ ઉત્પન્ન થઈ ગયો છે, એ કદાચ અહીંયા આવે તો મને અંદર પૂછવા પણ આવશો નહીં, બહાર જ લાકડીથી એની બરાબર પૂજા કરો, એને મારો, એને અંદર આવવા દેશો, હું આરામમાં છું. શ્રી કૃષ્ણ બ્રહ્મા થઈને બ્રહ્માજીની ગાદીમાં આરામ કરે. બ્રહ્માજીએ વિચાર કર્યો, હવે બ્રહ્મલોકમાં જઈને હું બરાબર તપાસ કરીશ, ત્યાંથી તો અહીંયા આવ્યા નથી ને ત્યાં છે કે નહીં, ત્યાં જઈને નિર્ણય કરીશ. બ્રહ્માજી બ્રહ્મલોકમાં આવે છે. બ્રહ્માજીના નોકરો દ્વારમાં હાથમાં લાકડી લઈને ઉભા જતા આવ્યો પેલો નકલી બ્રહ્મા. ઓકે, બ્રહ્માજીના નોકરો બ્રહ્માજીને મારવા દોડે છે. બ્રહ્માજીએ કહ્યું, આ શું કરો છો? હું બ્રહ્મલોકનો માલિક છું, તમે મારા નોકર થઈને મારું અપમાન કરો છો. તે નોકરોએ કહ્યું, અમારા માલિક તો અંદર આરામમાં છે, તું નકલી ભૂત જેવો ક્યાંથી આવ્યો અહીંયા? કે હું ભૂત જેવો? અંદર કોઈ બ્રહ્મા બીજા છે કે સાચા બ્રહ્મા અંદર બેઠા છે? બ્રહ્માજી લાલાની પરીક્ષા કરવા ગયા અને ડોહાની જ પરીક્ષા થઈ ગઈ. માર પડે ને તો અક્કલ આવે, માર ન પડે ત્યાં સુધી અક્કલ આવતી નથી. પુસ્તકો વાંચવાથી શબ્દ જ્ઞાન વધે છે, બુદ્ધિ સુધરતી નથી. જીવનમાં એક બે વાર થોડો માર પડવો જ જોઈએ. બ્રહ્માજીને મારવા લાગ્યા. બ્રહ્માજીએ વિચાર કર્યો, આ છે શું? આ કે છે અંદર કોઈ બ્રહ્મા બેઠા છે. બ્રહ્માજી ધ્યાન કરવા લાગ્યા. બ્રહ્માજીને ખબર પડી મારી ગાદીમાં બાલકૃષ્ણ શ્રી કૃષ્ણની આ મધુર લીલા છે. બ્રહ્માજી ક્ષમા માંગવા જાય છે, મારી ભૂલ છે, શ્રી કૃષ્ણ દેવ નથી, ઈશ્વર છે. એક જ ક્ષણમાં અનેક સ્વરૂપો પ્રગટ કર્યા છે. એક એક વાછડામાં, એક એક બાળકમાં શ્રી કૃષ્ણ છે. શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ સાથે રમે છે. વાછડા અને ગો બાળકો તો બ્રહ્મલોકમાં છે. બ્રહ્માજી આવે છે, ક્ષમા માંગવા આવ્યા છે. લાલાએ વિચાર કર્યો, હવે મને પગે લાગશે, મારા વખાણ કરશે. લાલાએ તો એવી લીલા કરી, એક ક્ષણમાં જેટલા વાછડા અને બાળકો ઉત્પન્ન કર્યા હતા તે બધા અંતર્ધાન કર્યા, એકલા જ શ્રી કૃષ્ણ રહ્યા. એવું નાટક કર્યું, મારા મિત્રો, મારા વાછડાઓ ક્યાં ગયા, એમને શોધવા હું નીકળ્યો છું. તે રડતા રડતા જાય, એ મધુમંગલ, એ મનસુખા, તમે ક્યાં ગયા, મને એકલાને બીક લાગે છે. બ્રહ્માજીએ વિચાર કર્યો, મહારાજ તમારા જેવું નાટક કોઈને કરતા આવડે નહીં. હું પગે લાગવા આવ્યો ત્યારે મને આવું સ્વરૂપ બતાવે છે. શ્રી કૃષ્ણનું નામ છે નટવર ગોપાલ. નાટકમાં કામ કરનારો પોતાનું સ્વરૂપ છુપાવે છે અને નાટક જોનારને ભૂલાવે છે. નાટકમાં કામ કરનારો એનું અસલી સ્વરૂપ કઈ જુદું હોય છે. જગત એ ભગવાનનું નાટક છે, ભગવાન રમે છે. બ્રહ્માજીએ નિશ્ચય કર્યો, ભલે રડે પણ એ ઈશ્વર છે.
રડવું એ માયાનો ધર્મ છે. માયાના ધર્મો ભગવાનમાં દેખાય તો પણ માયાનો સ્પર્શ ભગવાનને થતો નથી. સૂર્યને અંધકારનો સ્પર્શ થતો નથી. ભગવાન એવી લીલા કરે છે, હું માનવના જેવો જ છું. માનવનું આકર્ષણ કરવા માટે માનવના જેવી લીલા કરે. બ્રહ્માજીને વિશ્વાસ થયો છે. બ્રહ્માજીને ચાર મુખ છે. બ્રહ્માજીના ચાર મુખમાંથી ચાર વેદો પ્રગટ થયા છે. બ્રહ્માજીની સ્તુતિ બહુ મોટી છે. સર્વશાસ્ત્રોનું સાર ભરી દીધું છે. ટીકાકારોએ લખ્યું છે, આ ઋગ્વેદના મંત્ર છે, આ સામવેદના મંત્રો છે. બ્રહ્મા ચતુર્મુખ છે, ચતુર્મુખમાંથી ચાર વેદ પ્રગટ થયા. બ્રહ્માજીએ બહુ સુંદર સ્તુતિ કરી. બ્રહ્મલોકમાંથી વાછરાઓને, ગોપ બાળકોને લઈ આવ્યા છે. એક વર્ષ સુધી આ બાળકો બ્રહ્મલોકમાં બ્રહ્માજીની માયામાં સૂતેલા, તે આજે જાગ્યા છે. બધાને એ જ યાદ આવે છે, લાલાએ આજે અઘાસુરને માર્યો. એક વર્ષ પછી આ લીલા સંભળાવી તેનું આ કારણ થયું હતું. ગ્વાલ બાલ મિત્રો સાથે ભગવાન ઘેર આવ્યા. બધાને આનંદ થયો.